કૌભાંડ ગુજરાત રાજ્યમાં જેટલા પણ કૌભાંડ સામે આવે કે કોઈ ગેરરીતિની વાત આવે તો સીધી રીતના કાં તો આડકતરી રીતના એમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કનેક્શન શોધી કાઢવામાં આવે છે. ત્યારે વધુ એક એવું કનેક્શન શોધવામાં આવ્યું છે અને એક મોટું કૌભાંડ મનરેગાનું કૌભાંડ થયું અને એમાં મંત્રીના પુત્રનું નામ ખૂબ ચર્ચામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. દાહોદ જિલ્લાના ડીઆરડીએ પોલીસમાં મનરેગા હેઠળ રૂપિયા 71 કરોડની ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ નોંધાવી. આ ફરિયાદને લઈને ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ અને બળવંતનું નામ સંડોવાયેલું હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા. કથિત મનરેગા કૌભાંડમાં મંત્રીના બંને પુત્રોએ અત્યારથી આગોતરા જામીન અરજીમાં એમને નામ નોંધાવી દીધા છે. તો હવે સવાલ એ થાય છે કે જો એમને કંઈ કર્યું જ નથી તો આગોતરા જામીન લેવાની વાત ક્યાંથી આવે છે? મંત્રીને જ્યારે આ વિષય પર પૂછવામાં આવ્યું ત્યારે એમને મૌન પાડ્યું અને કોઈ જવાબ ન આપ્યા. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં રૂપિયા 71 કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ. આ મામલે પોલીસે 4 વ્યક્તિઓની ધરપકડ કરી, જેમાં મંત્રીના દીકરાનું નામ નથી ક્યાંય પણ. પણ તપાસ આગળ વધી એટલે મોટા માથાની સંડોવણી હોય, કારણ કે કરોડોની વાત છે, ત્યારે એ મોટા માથાઓએ એફઆઈઆરમાં નામ નોંધાયા પહેલા જ પોતાની જે આગોતરા જામીન માટેની અરજી છે એ કોર્ટમાં કરી દીધી છે. આખા કેસની વાત કરીએ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના માત્ર 3 ગામોમાં મનરેગા યોજનાનું મોટું કૌભાંડ સામે આવ્યું, જેમાં વર્ષ 2021થી વર્ષ 2024 સુધી મનરેગા યોજનામાં L1 તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા 3 વર્ષમાં અધધ 70 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી છે. આ ઘટસ્ફોટ થયો બાદમાં સરકારી અધિકારી, કરાર આધારિત કર્મચારીઓ, એજન્સીઓની મિલીભગતના કારણે આખું કૌભાંડ થયું હોય તેવી વાત સામે આવી. એક પછી એક તપાસ પોલીસે હાથ ધરી અને હવે અંતે મંત્રીઓના પુત્રનું નામ પણ આમાં સંડોવાયેલું હોય તેવું લાગી રહ્યું છે, એટલે પોલીસ આગળ તપાસ કરી રહી છે. મંત્રી કંઈ પણ બોલવાની ના પાડી રહ્યા છે, પણ એ આગોતરા જામીન કેમ લેવામાં આવ્યા અને એવી જરૂર કેમ પડી એ ખૂબ મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.